ચાલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર, કેમ છો? મજામાં? ઓકે, ચાલો આજે આપણે chapter twelve kinetic theory of gas, એનો ટોપિક છે આદર્શ વાયુ અવસ્થા સમીકરણ, ડાલ્ટનનો આંશિક દબાણનો નિયમ પર આધારિત એમસીક્યુનો પાર્ટ થ્રી. જે ડબલ નીટની અંદર એમાંથી આ ટોપિક પર આધારિત જે એમસીક્યુ છે એને આપણે સોલ્વ કરતા જઈએ છીએ કન્ટિન્યુ. તો રેડી છો? ચાલો તો સ્ટાર્ટ કરીએ. ઓકે, ચાલો નેક્સ્ટ એમસીક્યુ તમારી સામે સ્ક્રીન પર જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. એક ગેસ સિલિન્ડરમાં પંદર કિલોગ્રામ ગેસ છે, ઓકે, અને સાત ન્યૂટન પર મીટર દબાણે ભરેલો છે. એક સિલિન્ડર છે ગેસનું અને એની અંદર પંદર કિલોગ્રામ ગેસ ભરેલો છે મિત્રો. આટલા આ પ્રેશરે આ સિલિન્ડરમાંથી ગેસ લીક થાય છે અને એક તબક્કે ગેસનું દબાણ three into ten raise to six newton per metre માલુમ પડે છે. લીકેજ થાય એટલે દબાણ ઘટે. તો લીક થયેલા ગેસનું દળ કેટલું હશે એ આપણે મેળવવાનું છે. પહેલા ટોટલ કેટલો દળ છે એ આ ગેસ ભરેલો જ છે. જે મિત્રો તમે જોઈ શકો છો. રેડી, પંદર કેજી તમારી પાસે ગેસ છે અને દબાણ એ આપ્યું છે વિદ્યાર્થી મિત્રો. એટલે પહેલા તમારે છે ને આ લીક થયેલો ગેસ મેળવવા કરતા પહેલા એમ વન આપ્યું છે, એટલે પહેલા એમ વન લખો. ચાલો, પંદર કેજી, બરાબર. ત્યારે દબાણ છે પી વન દસની સેવન ન્યૂટન પર મીટર સ્ક્વેર. પછી ગેસ લીક થાય છે ને એક દબાણ બદલાઈને three into ten raise to six newton per metre માલુમ પડે છે. રેડી, તો પહેલા એમ ટુ મેળવો અને પછી આપણે ડેલ્ટા એમ એટલે લીક થયેલો ગેસ મેળવીશું, M one minus M two, બરાબર ને? ઓકે, ચાલો દળ આપ્યું છે તો આદર્શ વાયુ અવસ્થા સમીકરણનો ઉપયોગ કરો કે અહીં શું, તો કે પીવી બરાબર મ્યુ આરટી, આને આમ લખી શકાય મ્યુની જગ્યાએ M by M zero R T. Ready, તો ડાયરેક્ટલી એના પરથી જોઈ શકો છો કે પી પ્રપોર્શનલ ટુ, કારણ કે વી અચળ, એમ જીરો અચળ, આરટી અચળ, તો ડાયરેક્ટલી કહી શકાય છે આના પરથી કે P proportional to M. Okay, તો ચાલો પી પ્રપોર્શનલ ટુ એમ હોય તો એના પરથી સિમ્પલ વાત છે કે P two by P one, M two by M one. M two જોઈએ છે તો એમ વન ના લઈ લો, તો એમ ટુ બરાબર M one P two by P one, it's okay. ચાલો, એમ ટુ એમ વન કેટલું છે મિત્રો? પંદર ગુણ્યા P two three into ten raise to six અને ટેન રેસ ટુ સેવન. પંદર ગુણ્યા ત્રણ, પંદર તેરી પિસ્તાલીસ. ઓકે, હાલો, અને સાત છે ઉપર આવે એટલે માઇનસ સાત અને છ એટલે માઇનસ વન, એક પોઈન્ટ ખસેડી નાખો. એમ ટુ બરાબર આવશે ચાર પોઈન્ટ પાંચ કેજી. રેડી? એમ ટુ આવ્યો. હવે બેટા, લીક થયેલો ગેસ મેળવવો હોય તો આ એટલો વધ્યો છે તો લીક કેટલો થાય? હવે આટલો વધ્યો છે અત્યારે, બરાબર છે? તો લીક થયેલો ગેસ કેટલો આવે? Leakage gas delta M, M વનમાંથી એમ ટુ તમારે બાદ કરી દેવું પડે, તો ડેલ્ટા એમ બરાબર પંદર માઇનસ ચાર પોઈન્ટ પાંચ. રેડી? તો ડેલ્ટા એમ બરાબર દસ પોઈન્ટ પાંચ આવે, કારણ કે દસ પોઈન્ટ પાંચ, દસ ને ચાર ચૌદ ને કા પંદર. રેડી? ચાલો, દસ પોઈન્ટ પાંચ કેજી આટલો ગેસ મારા અંદાજ પ્રમાણે લીકેજ થઈ ગયો છે, કારણ કે આટલો બચ્યો છે, પંદર હતો એમાંથી આટલો વધ્યો તો આટલો લીક થયો હોય, સિમ્પલ વાત છે. તો લીકેજ ગેસ કેટલો આવે? આટલો આવે, દસ પોઈન્ટ પાંચ કેજી. It's okay? Ready? ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? ઓકે, બસ આ જ રીતના તમારે સોલ્વ કરવાના હોય છે. ચાલો, નેક્સ્ટ એમસીક્યુ આપણે આગળ વધારીએ. ચાલીસ મીટર ઊંડાઈ ધરાવતા, ઓકે, ચાલીસ મીટર ઊંડાઈ ધરાવતા એક તળાવના તળિયે એક પરપોટો છે. ઓકે, એનું કદ આપ્યું છે, તળિયે પાણીનું તાપમાન પણ આપ્યું છે, પરપોટો સપાટી પર આવે છે, તળિયેથી બેટો ઉપર આવે છે. ઓકે, ત્યારે એનું કદ કેટલા ગણું થશે? સપાટી પર આવે ત્યારે. ઓકે, ઊંડાઈએ કદ આપ્યું છે, સપાટી પર આવે ત્યારે કદ કેટલું થશે? સપાટી પરનું તાપમાન પાછું આપ્યું છે, ઘનતા આપી છે, દબાણ આપ્યું છે સપાટી પર. તો ઊંડાઈ એટલે ચાલીસ મીટર ઊંડાઈએ એટલે એચ લખો ચાલીસ મીટર. પરપોટાનું કદ આપ્યું છે વી વન એક સેન્ટીમીટર ક્યુબ, એટલે દસની માઇનસ ટુ એની ત્રણ ઘાત એટલે દસની માઇનસ છ મીટર ક્યુબ થાય ને દીકરો? ઓકે, ત્યારે એનું તાપમાન ટી વન આપ્યું છે ઊંડાઈ બાર અંશ સેલ્સિયસ, એટલે બસો તોતેર પંચોતેર ને દસ પંચ્યાસી, બસો ને પંચ્યાસી કેલ્વિન. ઓકે, હાલો, હવે સપાટી પર આવે છે ત્યારે કદ કેટલા ગણું થાય? એટલે વી ટુ તમારે મેળવવાનું છે. અંદર તાપમાન ટી ટુ આપ્યું છે સત્યાવીસ અંશ સેલ્સિયસ એટલે ત્રણસો કેલ્વિન. રેડી? સપાટી પર આ કદ આપ્યું છે, સપાટી પર દબાણ આપ્યું છે પી ટુ એક એટીએમ એટલે વન પોઈન્ટ ઝીરો વન દસની પાંચ પાસ્કલ. ઓકે, રેડી? ઘનતા આપી છે રો એક ગ્રામ પર સેન્ટીમીટર ક્યુબ. આને ફેરવવું પડશે. જો એક ગ્રામ છે ને એટલે દસની માઇનસ થ્રી કેજી છેદમાં સેન્ટીમીટર એટલે દસની માઇનસ છ મીટર ક્યુબ. રેડી? ઉપર આવે એટલે પ્લસ છ, એટલે રો આવી જશે તમારું દસની ત્રણ K G per metre cube. Ready? ચાલો હવે ઊંડાઈએ દબાણ, પેલું કામ પેલા એ મેળવવાનું છે. ઊંડાઈએ દબાણ એને આપણે પી વન કહીએ. P plus H G rho. આ તમે તરલ મિકેનિક્સમાં ભણી ગયા છો મિત્રો. ઊંડાઈએ દબાણનું સૂત્ર પી બરાબર વાતાવરણનું દબાણ પ્લસ એચ જી રો. તો ઊંડાઈએ પી વન બરાબર પી એટલે વન પોઈન્ટ ઝીરો વન દસની પાંચ વાતાવરણનું દબાણ પ્લસ ચાલીસ ગુણ્યા જી એટલે નવ પોઈન્ટ આઠ ગુણ્યા રો એટલે દસની ત્રણ. રેડી? ચાલો ચાલીસમાંથી હું ચાર કરી નાખું એટલે દસની ચાર થઈ જાય, અને અઠ્ઠાણું કરી દો. ના, અઠ્ઠાણું તો નથી કરવું. અહીંયા હું દસ પોઈન્ટ એક કરું તો દસની ચાર થઈ જાય ને. જો અહીંયા હું આમ કરું છું દસ પોઈન્ટ એક તો દસની ચાર. રેડી? પ્લસ અહીં ચાર ગુણ્યા નવ પોઈન્ટ આઠ દસની ચાર, બરોબર ને? અઠ્ઠાણું ગુણ્યા ચાર કરો દીકરો, પછી આપણે એને દૂર કરીએ. બત્રીસ એટલે ટુ થ્રી છત્રીસ ઓગણચાલીસ એટલે ઓગણચાલીસ પોઈન્ટ બે વત્તા દસ પોઈન્ટ એક એટલે three nine four nine three ને વન ફોર ઓગણપચાસ પોઈન્ટ ત્રણ આવું આવે ને. આ બેનો સરવાળો આનું કરો એટલે આટલું આવી જાય. જો પી વન બરાબર દસ પોઈન્ટ એક વત્તા આનો જે ગુણાકાર છે એ અહીં જોઈ શકો છો, એ આટલો આવે પણ પોઈન્ટ અહીંયા છે એટલે અહીં મેં પોઈન્ટ લઈ લીધો છે, એટલે ઓગણચાલીસ પોઈન્ટ ટુ બેમાંથી દસની ચાર કોમન, તો પી વન બરાબર આ થશે ઓગણપચાસ પોઈન્ટ ત્રણ દસની ચાર, એટલે હજી એક પોઈન્ટ ખસેડું તો ચાર પોઈન્ટ ત્રાણું દસની ચાર પોઈન્ટ ત્રાણું કરું તો અહીંયા કેટલી આવશે? દસની પાંચ ઘાત આવશે. રેડી ને? ન્યૂટન પર મીટર સ્ક્વેર. ચાલો આ તમને બેટો પી વન આવી ગયું. પહેલા તો ઊંડાઈએ દબાણ આવી ગયું. ચાલો હવે કદ મેળવવાનું છે, તાપમાન આપ્યું છે, દબાણ આપ્યું છે, કદ મેળવવાનું છે. તો હવે આદર્શ વાયુ અવસ્થા સમીકરણ, આદર્શ વાયુ અવસ્થા સમીકરણ પીવી બરાબર મ્યુ આર ટી પરથી. રેડી? મ્યુ અને આર અચળ છે વિદ્યાર્થી મિત્રો, એટલે તમે લઈ શકશો પી વન વી વન બરાબર મ્યુ આર ટી વન અને P two V two mu R T two. ચાલો, આ બંનેનો ઉપયોગ કરો તો આવું થાય ને, પી વન વી વનના છેદમાં પી ટુ વી ટુ બરાબર T one by T two થાય એવું. ચાલો, આને દૂર કરી દઈએ છીએ. તો આવું આવી ગયું. હવે જોઈએ જ શું છે? આના પરથી આપણે વી ટુ જોઈએ છે ને, તો આને સૂત્રનો કર્તા બનાવી, આને અહીંયા લઈ જાઓ, આને અહીંયા લઈ જાઓ અને અહીંયા ઉપર લઈ જાઓ. તો આના પરથી આવું થાય ને, આના પરથી શું થશે વિદ્યાર્થી મિત્રો? તો કે V two is equal to, આને અહીંયા લઈ જાઓ, પી વન વી વન છેદમાં પી ટુ ગુણ્યા T two by T one. It's okay. ચાલો, તો હવે આપણે કિંમત જ મૂકવાની છે. પી વન કેટલું છે? ચાર પોઈન્ટ ત્રાણું દસની પાંચ, વી વન દસની માઇનસ છ, ટી ટુ એટલે ત્રણ દસની બે, ત્રણસો છે, ટી ટુ એટલે ત્રણસો, એટલે ત્રણ ગુણ્યા દસની બે. રેડી? છેદમાં પી ટુ, પી ટુ આપણી પાસે અવેલેબલ છે વન પોઈન્ટ જીરો વન દસની પાંચ. રેડી? ચાલો, ગુણ્યા ટી વન એટલે ટુ એટી ફાઈવ. હવે ધ્યાન આપો, દસની પાંચ દસની પાંચ જતી રહી. It's okay. હું આને બે પોઈન્ટ આઠ કરું, રફલી કામ કરું છું, ધ્યાન આપજો. હું આને બે પોઈન્ટ પંચ્યાસી કરું ને આ ત્રણ છે એટલે ઉડી જાય, એટલે ચાર પોઈન્ટ ત્રાણું દસની માઇનસ છ દસની બે છેદમાં વન પોઈન્ટ ઝીરો વન ગુણ્યા બે પોઈન્ટ પંચ્યાસી કરવું એટલે સમજી લો ને દસની બે આવે. ચાલો, આ દસની બે ઉડી જાય, ઓલું ઉડી જાય, એટલે ચાર પોઈન્ટ ત્રાણું ભાગ્યા એક પોઈન્ટ એક, એક પોઈન્ટ જીરો એટલે એક, એટલે ચાર પોઈન્ટ સમથિંગ જ આવશે બેટા. કેટલા ગણું કીધું છે કદ, એટલે પેલાની દ્રષ્ટિએ મેળવવાનું છે. એટલે આ તમે કરશો એટલે ચાર પોઈન્ટ ત્રાણું ભાગ્યા એક પોઈન્ટ જીરો એક એટલે સમથિંગ અહીંયા બે પોઈન્ટ પંચ્યાસી એટલે હે ને પાંચ પોઈન્ટ તેર. આનો જવાબ આવશે વી ટુ બરાબર પાંચ પોઈન્ટ તેર. આ કેલ્ક્યુલેશન પ્રમાણે એવરેજ લઈ લીધું છે, રફલી કામ લીધું છે. ચાલો, આવી ગયું વી ટુ. હવે તમને ગુણોત્તર પૂછ્યો છે, આ વી ટુ નથી પૂછ્યું, કેટલા ગણું થાય ને એવું પૂછ્યું છે જો, એટલે V two by V one લઈ લેવું પડે. એટલે V two by V one, ચાલો પાંચ પોઈન્ટ તેર દસની માઇનસ છ છેદમાં વી વન એટલે દસની માઇનસ છ, આ જાય એટલે V two by V one બરાબર પાંચ પોઈન્ટ તેર.
આવી ગયું વિદ્યાર્થી મિત્રો? રેડી? જવાબ છે આ રફ છે, ધ્યાન આપજો. અંદાજિત મેં આ તમને કેલ્ક્યુલેટર વગર શીખવાડવાનો પ્રયત્ન કર્યો છે, એટલે પાંચ પોઈન્ટ તેર આન્સર છે. Yes yes, option C is the right answer. તમે જોઈ શકો છો પાંચ પોઈન્ટ તેર છે. રેડી? આવી ગયું? ઓકે, ચાલો, તો પાંચ પોઈન્ટ તેર આનો ફાઇનલ આન્સર છે વિદ્યાર્થી મિત્રો, જે તમને ઊંડાઈએ પેલા દબાણ મેળવી લીધું અને પછી તો સૂત્ર છે આદર્શ વાયુ અવસ્થા સમીકરણ, એની મદદથી વી ટુ, અને અહીં સ્પષ્ટ કીધું કેટલા ગણું થાય, એટલે વી વનની દ્રષ્ટિએ કેટલા ગણું થાય એ આપણે ગુણોત્તર લઈને પણ મેળવી લીધું, એટલે ખાસ ધ્યાન રાખવા જેવી બાબત છે, રાઈટ? એટલે ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો. ઓકે, રેડી? ચાલો આગળ નેક્સ્ટ. એક ઓરડાના ભોંયતળિયાનું ક્ષેત્રફળ, એક ઓરડો છે અને એના ભોંયતળિયાનું ક્ષેત્રફળ વિદ્યાર્થી મિત્રો આપ્યું છે વીસ મીટર. દિવાલો આટલી ઊંચાઈ છે એટલે ઊંચાઈ આપ્યું છે, બેનો ગુણાકાર કરશો એટલે ઓરડાનું કદ મળશે. ઓરડામાં હવાનું દબાણ આપ્યું છે, તાપમાન આપ્યું છે, તો અણુની સંખ્યા કેટલી? ઓકે, વેરી ગુડ. ચાલો, દબાણ ક્ષેત્રફળ આપ્યું છે એ વીસ મીટર સ્ક્વેર, ઊંચાઈ આપી છે ત્રણ મીટર. હવે આ ક્ષેત્રફળ ગુણ્યા ઊંચાઈ કરો એટલે કદ વી બરાબર શું થાય? એ ગુણ્યા એચ થાય કે નહીં? તો વીસ ગુણ્યા ત્રણ એટલે મને એવું લાગે છે કે સાઠ મીટર ક્યુબ થાય કદ ઓરડાનું. તાપમાન ટી આપ્યું છે સત્યાવીસ અંશ સેલ્સિયસ એટલે ત્રણસો કેલ્વિન. ઓકે, હાલો, પછી તમને પૂછ્યું છે દબાણ આપ્યું છે પી બરાબર વન એટીએમ એટલે વન પોઈન્ટ ઝીરો વન દસની પાંચ પાસ્કલ. ઓકે, હાલો, કેબી આપ્યું છે બોલ્ઝમેન અચળાંક એક પોઈન્ટ આડત્રીસ દસની માઇનસ ત્રેવીસ જૂલ પર કેલ્વિન. તો ઓરડામાં રહેલા વાયુના અણુઓની સંખ્યા એન મેળવો. ભાઈ, આદર્શ વાયુ અવસ્થા સમીકરણનું સ્વરૂપ બહુ સિમ્પલ એન્ડ સોબર છે. આદર્શ વાયુ અવસ્થા સમીકરણનું સ્વરૂપ આપણે થિયરિકલ પોઈન્ટ જોઈ ગયા છે કે પી બરાબર પીવી બરાબર સોરી હા પીવી બરાબર એન કેબીટી. બસ આને નીચે લઈ જાઓ તો એન બરાબર પીવી ના છેદમાં K B T. Okay, simple and sober. આમાં કિંમત મૂકી દો. ચાલો, એન બરાબર વન પોઈન્ટ ઝીરો વન દસની પાંચ, વી એટલે સાઠ છેદમાં એક પોઈન્ટ આડત્રીસ દસની માઇનસ ત્રેવીસ અને ટી એટલે ત્રણસો. આવડી જાય. છ એ ભાગ આલશે, પાંચ ગુણ્યા છ એટલે પાંચ છ ત્રીસ. ચાલો, ઉડી ગયું. રેડી? એન બરાબર વન પોઈન્ટ ઝીરો વન દસની પાંચ ઘાત ડિવાઈડ બાય એક પોઈન્ટ આડત્રીસ ગુણ્યા પાંચ દસની માઇનસ ત્રેવીસ. હું ઉપર લઈ જાઉં ઘાત તો ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્ઠાવીસ ઘાત થશે. એટલે અઠ્ઠાવીસ ઘાત થાય તો આનો ગુણાકાર તમે લો. ચાલો આને દસ કરી નાખો, હું આને દસ કરી નાખું છું, ધ્યાન આપજો. તો દસ રફ ઉપર છે ને દસ પોઈન્ટ એક કરી નાખો, એટલે અહીંયા કેટલી થઈ જાય? દસની છ થઈ જાય. અહીંયા ખસેડો એટલે એક પોઈન્ટ હતી ને, અહીંયા દસની ચાર થઈ જશે. એક ઘાત લીધી. ચાલો છેદમાં એક પોઈન્ટ આડત્રીસ પાંચ દસની માઇનસ ત્રેવીસ, એટલે બે ભાગ્યા એક કરીએ એટલે બે થી સેજ નીચે, બે થી સેજ નીચે આવે એટલે દોઢની આજુબાજુ આવે. રેડી? દોઢ દોઢ અડધું અડધું થઈ જાય એટલે એક પોઈન્ટ સમથિંગ આવે, એક પોઈન્ટ પાંચની આજુબાજુ આવવું જોઈએ. તો શું છે? યસ. અને ઘાત માઇનસ ત્રેવીસ ઉપર જાય એટલે પ્લસ ત્રેવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ છે. યસ, આવી ગયું. ચાલો તો આ રફલી ખબર પડી ગઈ વિદ્યાર્થી મિત્રો. તો એન બરાબર એક પોઈન્ટ છેતાલીસ જવાબ ફાઇનલી આનો આવે, અને દસની સત્યાવીસ. રેડી? આ કેલ્ક્યુલેશન જાતે કર્યું છે, અહીંયા દસ કરી નાખ્યું છે, પછી આ પાંચ ઉડાડી નાખી એટલે બે વધ્યું, બે ભાગી એક પોઈન્ટ આડત્રીસ કરો, બરાબર ને? બે પોઈન્ટ સમથિંગ આવે, એને ભાગી એક પોઈન્ટ આડત્રીસ, એક પોઈન્ટ સમથિંગ જ આવે. અને ઘાત અહીં ઉપર લઈ ગયા, માઇનસ ત્રેવીસ ઉપર લઈ ગયા, અને આ ચાર છે એટલે કેટલી થઈ ગઈ? સત્યાવીસ થઈ ગઈ. તો this is the right answer. એક પોઈન્ટ છેતાલીસ દસની સત્યાવીસ છે. Yes, option A the right answer. એક પોઈન્ટ છેતાલીસ દસની સત્યાવીસ ઘાત. રેડી? આવી ગયો. બસ આ જ રીતના મિત્રો કેલ્ક્યુલેશન કરવાનું છે, આ તમારું રફ કામ છે. ઓકે, ચાલો રેડી, બસ આગળ વધીએ. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ. ચાલો અઠ્યાવીસમાં ક્વેશ્ચનની અંદર બેટા બે કદ આપ્યા છે, વી વન અને વી ટુ. વી વન આપ્યું છે પાંચસો સેન્ટીમીટર ક્યુબ, વી ટુ આપ્યું છે સો સેન્ટીમીટર ક્યુબ. અવગણ્ય કદવાળી નળી દ્વારા જોડેલ છે. જ્યારે બંને બલ્બને સીલ કરી દેવામાં આવે ત્યારે તેનું તાપમાન વીસ, એટલે બે સરખું છે. ટી વન બરાબર ટી ટુ વીસ અંશ સેલ્સિયસ, અને કેલ્વિનમાં ફેરવી નાખજો. રેડી? ઓકે. અંદરનું દબાણ, ત્યારે દબાણ અહીં સરખું છે, પી વન બરાબર પી ટુ સિત્તેર સેન્ટીમીટર. હવે શું કીધું છે? જો સો સેન્ટીમીટર કદવાળા બલ્બનું તાપમાન તેનું તે જ રાખી, એટલે ટી વન ડેશ બરાબર ટી વન વીસ અંશ સેલ્સિયસ. ઓકે. અને પાંચસો સેન્ટીમીટર કદવાળા બલ્બનું તાપમાન વધારીને સો અંશ સેલ્સિયસ કરવામાં, એટલે ટી ટુ ડેશ બરાબર સો અંશ સેલ્સિયસ. આને કેલ્વિનમાં ફેરવવાનું છે, આને કેલ્વિનમાં ફેરવી નાખજો.
તો અંદરનું નવું દબાણ કેટલું થાય? એટલે કે પી વન ડેશ બરાબર પી ટુ ડેશ બરાબર પી. ચાલો, તમે પી કહેશો તો ચાલશે, આપણે પી મેળવવાનું છે, આ તમારે મેળવવાનું છે. It's okay, ready. ચાલો, તો હવે આદર્શ વાયુ અવસ્થા સમીકરણ છે P V by T is equal to અચળ, પણ બે બલ્બ ભેગા કર્યા છે એટલે sigma P V by T is equal to અચળ. ચાલો, આના પરથી તમે શું લેશો? બહુ simple and sober, P one V વનના છેદમાં T one plus P two V ટુના છેદમાં T two is equal to P one dash V one છેદમાં T one dash plus P two dash V two છેદમાં ટી ટુ ડેશ. હવે હું તમને કહી દઉં, પી વન બરાબર પી ટુ છે, જોઈ લો. પી વન બરાબર પી ટુ બરાબર પી લઈ લો. આને પી કીધું છે ને, તો વાંધો નહીં, એને પી ડેશ કયો, આને પી ડેશ કહી દો અને આને લઈ લ્યો તમે પી, બરાબર ને? ચાલો, પી વી વનના છેદમાં ટી વન, ટી વન બરાબર ટી ટુ બરાબર એ ટી લઈ લ્યો, વાંધો નહીં. ટી વન બરાબર ટી ટુ બરાબર એ ટી લઈ લ્યો એટલે ગણતરીમાં સારું પડે. આ બરાબર ટી, રેડી? ચાલો, આ બરાબર અહીંયા હું ટી લઈ લઈશ. ઓકે, ચાલો, પી વન વી વનના છેદમાં ટી પ્લસ પી વી ટુના છેદમાં T is equal to P dash V one, P dash V one છેદમાં T plus P dash V two છેદમાં ટી ટુ ડેશ. રેડી? ચાલો, આમાંથી શું કોમન નીકળે? પી ના છેદમાં ટી કોમન, એટલે V one plus V two. It's okay. ચાલો, અહીંયા પી ડેશ કોમન એટલે અંદર આવશે વી વનના છેદમાં ટી પ્લસ વી ટુના છેદમાં ટી ટુ ડેશ. બસ, હવે આને સૂત્રનો કર્તા બનાવી દેવાનો છે. બંને બાજુ કિંમત મૂકીને સાદુરૂપ આપી દેજો, રાઈટ? બધી જ વેલ્યુ અહીંયા આપેલી છે. આને પી ડેશને સૂત્રનો કર્તા બનાવશો તો પી ડેશનો આન્સર ક્યાંક આવો આવશે. રેડી? પણ આ તમારે જાતે સોલ્વ કરવાનું છે હોમવર્કમાં મિત્રો, એટલે તમારો જવાબ આટલો કંઈક આવશે, જોઈ લેજો, ચેક your self. Okay, આ તમારે જાતે આમાં ડિવાઈડ કે મૂકી દેવાની છે ડેટા અને સોલ્વ કરવાનો છે. It's okay, ready? મિત્રો, આપણે આ ટોપિકને અહીંયા પૂર્ણ કર્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you.